નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા શ્રી પાતાળિયા હનુમાન મંદિરે શ્રીમદ ભગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના ઉપલક્ષમાં આજ રોજ પોથી યાત્રા નીકળી હતી. પાદરાના જલારામ ડુપ્લેક્સ ખાતેથી ભવ્ય પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પોથી યાત્રામાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બરોડા ડેરીના ચેરમેન દિનુમામા તેમજ વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર સહિત પાતાળિયા હનુમાન મંદિરના સ્વયંસેવકો તેમજ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં પોથી યાત્રામાં જોડાયા હતા. નીકળેલી પોથી યાત્રાએ સમગ્ર નગરમાં ભક્તિનો રંગ છાંટ્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર મૂળ વલસાડના અને શ્રી રંગ અવધૂત મહારાજના ઉપાસક એવા શ્રી રાકેશભાઈ જોશી શાસ્ત્રીજી તારીખ છ ચાર બે હજાર પચીસથી બાર ચાર બે હજાર પચીસ સુધી શ્રીમદ ભગવત કથાનું સમાપન કરાવશે. પાતાળિયા હનુમાન મંદિર દ્વારા વિવિધ સેવાઓ સાથે ભવ્ય શ્રીમદ ભગવત કથાનો આજથી પ્રારંભ થયો છે. તારીખ તેર ચાર બે હજાર પચીસના રોજ મહાભંડારાનું પણ આયોજન મંદિર દ્વારા કરવામાં આવ્યું છે.
હું આવી જાઉં.
સીતારામ. છેલ્લા ઘણા વર્ષોથી આપણે રામાયણ ને શ્રીમદ ભગવત કથાનું આયોજન થાય છે. દર વર્ષે ભંડારાનું પણ સાથે આયોજન થાય છે. સાથે સાથે ચાલુ વર્ષે શ્રીમદ ભગવત કથા રાખેલ છે. એમાં આપણે રાતના પણ હનુમાન ચાલીસાના, સુંદરકાંડના પાઠો થાય છે. ચૈત્રી પૂનમને દિવસે રાત્રે એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠનું પણ આયોજન થયું થવાનું છે ને રાખ્યું છે. અને બાકીના દિવસો પણ ભજનો ને એનું આયોજન રાખેલ છે. તારીખ તેરને દિવસે, અરે બારને દિવસ, બાર તારીખે પૂર્ણાહુતિનો કાર્યક્રમ છે અને તેર તારીખે ભવ્ય ભંડારાનું પણ આયોજન છે. દરેક ભક્તો ભાવીએ, ગ્રામજનોએ પાદરાના સંગમાના પધારવા વિનંતી. આજે શોભાયાત્રા નીકળી પોથી યાત્રાની અને ધર્મેશભાઈને ઘેરેથી નીકળીને પાતાળી હનુમાન દાદા લગીને આવી મંદિરે અને પછી સ્ટેજ પર એનું સ્થાપન કરવામાં આવ્યું.